સુરતના પુણામાં રસ્તા પર અસામાજિક તત્વોનો આતંક, નજીવી બાબતે બાઇક સવારે કાર ચાલક પર દૂધના કેનના ઢાંકણથી કર્યો હુમલો. હુમલાની ઘટના સીસીટીવી કેમેરામાં થઈ કેદ. સુરતના પુણા વિસ્તારમાં જાહેર માર્ગ પર કાયદો અને વ્યવસ્થાના ધજાગરા ઉડાવતી એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. માર્ગ પર વાહન ચલાવવા જેવી સામાન્ય બાબતે થયેલી તકરારે હિંસક સ્વરૂપ ધારણ કર્યું હતું, જેમાં એક બાઇક સવારે કાર ચાલક પર હુમલો કર્યો હતો. ધોળા દિવસે ભરચક રસ્તા પર બનેલી આ ઘટનાને પગલે સ્થાનિક રહીશો અને વાહન ચાલકોમાં ભયની સાથે ભારે રોષની લાગણી જન્મી છે. આ ઘટનાની વિગતો મુજબ, વાહન અથડાવા જેવી સામાન્ય બબાલ બાદ ઉશ્કેરાયેલા બાઇક સવારે પોતાની પાસે રહેલા દૂધના કેનના લોખંડના ઢાંકણ વડે કાર સવાર પર હિંસક પ્રહાર કર્યા હતા. હુમલાની આ સમગ્ર હકીકત નજીકમાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ છે, જેમાં હુમલાખોર અત્યંત આક્રમક રીતે કાર ચાલકને નિશાન બનાવતા જોવા મળી રહ્યા છે. આ જાહેર આતંકના દ્રશ્યો સોશિયલ મીડિયા પર પ્રસારિત થતા સુરતની સુરક્ષા વ્યવસ્થા સામે ગંભીર સવાલો ઊભા થયા છે. પુણા વિસ્તારમાં સતત વધી રહેલી અસામાજિક પ્રવૃત્તિઓને કારણે સ્થાનિક પોલીસની કામગીરીની શંકાના દાયરામાં આવી છે. નાગરિકોના આક્ષેપ છે કે પોલીસના નબળા પેટ્રોલિંગ અને ગુનેગારોમાં કાયદાના ડરના અભાવે આવી ઘટનાઓ વારંવાર બની રહી છે. હાલમાં પુણા પોલીસે સીસીટીવી ફૂટેજને આધારે હુમલાખોરની ઓળખ પ્રસ્થાપિત કરી તેની ધરપકડ કરવાના ચક્રો ગતિમાન કર્યા છે. આ ઘટનાએ મહાનગર માર્ગ મહાનગરમાં માર્ગ સુરક્ષા અને નાગરિકોની સલામતી અંગે નવી ચર્ચા જગાવી છે.